1947થી લઈને આજ સુધીમાં પાકિસ્તાન દ્વારા ભારત સામે જે પણ યુદ્ધની કાર્યવાહી કરવામાં આવી છે તેમાં ભારતની સેના તરફથી તેને જડબાતોડ જવાબ મળ્યો છે. પાકિસ્તાન ભારતની સામે દરેક મોરચે પરાસ્ત રહેલ છે અને આજની સ્થિતિમાં પણ જો પૂર્ણ કદનું યુદ્ધ થાય તો ભારત સામે પાકિસ્તાનનો ગજ વાગે તેમ નથી. અને એટલા માટે જ પાકિસ્તાન ભારતની અંદર આતંકવાદના માધ્યમથી એક પ્રોક્સી વોર ચલાવી રહ્યું છે. ભારતના લોકોને, ભારતની સરકારને, ભારતની સેનાને એનકેન પ્રકારે ડિસ્ટર્બ કરવાનું કામ પાકિસ્તાન પ્રશિક્ષિત આતંકવાદીઓ કરી રહ્યા છે. ત્યારે હવે આપણે ભારતીય તરીકે આપણા આપસી મતભેદોને દૂર કરીને બધા ભારતીયોએ એક થઈને આ જે આપણા પર યુદ્ધ ઠોકી બેસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેની સામે એક થઈને કાર્યવાહી કરવી પડશે. પહેલગામની અંદર જે હુમલો કરવામાં આવ્યો એની પાછળના જો પરિબળો વિશે તમે વિચારો તો એક વાત સ્પષ્ટ છે કે અત્યારે પાકિસ્તાનની પરિસ્થિતિ કેવી છે. તમે થોડા દિવસ પહેલા સમાચારોની અંદર જાણ્યું હશે કે પાકિસ્તાનની અંદર એક ટ્રેનને હાઈજેક કરવામાં આવી હતી અને એના યાત્રીઓને બંધક બનાવીને એમાંથી કેટલા બધા યાત્રિકોનો નરસંહાર કરવામાં આવ્યો હતો. પાકિસ્તાનના એક પ્રાંત બલુચિસ્તાનની અંદર આ ઘટના ઘટિત થયેલી. એ ઘટના એ તરફ ઇશારો કરે છે કે પાકિસ્તાન અત્યારે દરેક મોરચે આંતરિક કટોકટીનો સામનો કરી રહ્યું છે. પાકિસ્તાન ખોખલું બની ચૂક્યું છે. રાજકીય ઉથલ પાથલના દોરમાંથી પાકિસ્તાન પસાર થઈ રહ્યું છે. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે, ત્યાં પણ અનેક પ્રશ્નો છે. એટલે એવું લાગે છે કે પાકિસ્તાન પોતાની આંતરિક પરિસ્થિતિને ખાળવા માટે અને લોકોનું ધ્યાન બીજી તરફ ડાયવર્ટ કરવા માટે ભારત સામે કોઈ પણ ભોગે મોરચો ખોલવા માટે આતુર બન્યું છે અને વિશ્વનું ધ્યાન પણ બીજી તરફ ડાયવર્ટ કરવા માટેના એના પ્રયાસો છે. એટલે જ જ્યારે ભારત સરકારે નદીઓનું પાણી રોકવાની વાત કરી ત્યારે એણે એને એક્ટ ઓફ વોર ગણાવ્યું હતું. હવે ફરીથી જ્યારે આપણી સેનાએ ખૂબ જ સાવધાનીપૂર્વક પાકિસ્તાનના સિવિલિયનોને કોઈ નુકસાન ન થાય, પાકિસ્તાનના કોઈ લશ્કરી થાણાઓને નુકસાન ન થાય એ રીતે માત્ર આતંકવાદીઓના જે અડ્ડાઓ છે એને જ ટાર્ગેટ કરીને એર સ્ટ્રાઇક કરી છે. એને પણ પાકિસ્તાનના સત્તાવાળાઓ યુદ્ધની ઉપમા આપી રહ્યા છે. એટલે આ બધી બાબતોને તમે સરવાળે જુઓ તો એ સ્પષ્ટ છે કે પાકિસ્તાન પોતાની જે આંતરિક તકલીફો છે, જે વેરવિખેર થઈ રહ્યું છે, જે ટૂંક સમયની અંદર ટુકડાઓમાં વિભાજિત થવાની એની તૈયારી છે, એ પ્રશ્નને ડાયવર્ટ કરવા માટે થઈને ભારતની સામે બાયો ચડાવી રહ્યું છે. પરંતુ જે રીતે આપણી સેનાએ આજે એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, એ જોતા પાકિસ્તાન એના નાપાક મનસૂબાઓમાં ક્યારેય કામયાબ નહીં થાય એ આપણે સૌ સારી રીતે સમજી શકીએ છીએ, જાણી શકીએ છીએ. આજે સૌથી એક અગત્યનો સંદેશ જે ભારતીય સેનાએ આપ્યો છે એ હું તમારી સાથે શેર કરવાનું પસંદ કરીશ કે જે પ્રેસ બ્રીફિંગ એર સ્ટ્રાઇક વિશે આપણા દેશના નાગરિકોને જે જાણકારી આપવા માટેની વાત આવી ત્યારે ભારતીય સેના દ્વારા આપણા વિદેશ સેક્રેટરીની સાથે સાથે ભારતીય સેનાના બે મહિલા અધિકારીઓને આ કામ સોંપવામાં આવ્યું. એમાંથી એક કર્નલ સોફિયા કુરેશી, જેમણે ખૂબ સારી રીતે આ એર સ્ટ્રાઇક કેવી રીતે કરવામાં આવી એની આપણને જાણકારી આપી. એ જ રીતે વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ દ્વારા પણ એર સ્ટ્રાઇક વિશેની જાણકારી દેશના નાગરિકોને આપવામાં આવી. તો આજે પાકિસ્તાન પર અને પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓના અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરવામાં આવી, એમાં એના ચહેરા તરીકે આ બંને આપણા મહિલા અધિકારીઓ આજે સમગ્ર દેશની અંદર, સમગ્ર દેશના સોશિયલ મીડિયામાં એક ચહેરા તરીકે ઉભરી આવ્યા છે. એની પાછળ પણ મને એવું લાગે છે કે ભારતીય સેનાનો સ્પષ્ટ સંદેશ છે. જે રીતે આતંકવાદીઓએ ધર્મના આધારે આપણા નાગરિકોને વિભાજિત કરવાની કોશિશ કરી હતી, એની સામેનો આ આપણો ભારતીય સેનાનો અને આપણા દેશનો પણ પાકિસ્તાનને જવાબ છે કે અમે આ દેશના તમામ નાગરિકો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, અમે બધા એક છીએ, અમે બધા ભારતીય છીએ. અમે અમારા સંવિધાનને વફાદાર છીએ, અમે અમારી માતૃભૂમિને વફાદાર છીએ. અને જો કોઈ અમારી માતૃભૂમિ સામે, અમારી ભારત માતા સામે આંખ ઊંચી કરીને જોશે તો અમે એને જડબાતોડ જવાબ આપીશું. આ સ્પષ્ટ સંદેશ આજે સમગ્ર દેશની સામે આવ્યો છે. ત્યારે જે કોઈ સોશિયલ મીડિયાના અમુક જે અસામાજિક તત્વો છે, જે ટ્રોલરો છે, જે સતત દેશને વિભાજિત કરવાનું કામ કરે છે ધર્મના આધારે, જાતિના આધારે, એવા તત્વોને પણ આ સ્પષ્ટ સંદેશ છે કે આપણે દેશની એકતા અને અખંડિતતાને ધ્યાનમાં રાખીને કામ કરવું જોઈએ. આપણા જ જે ભાઈઓ છે, જે આપણા દેશના નાગરિકો છે, પછી ચાહે તે કોઈ પણ ધર્મમાં આસ્થા ધરાવતા હોય, એના પ્રત્યેનું નેગેટિવ વલણ આખરે તો આ દેશને જ નુકસાન કરે છે, આખરે તો આપણને જ નુકસાન કરે છે. આ વાતની આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને એ સંદેશ પણ આપણે આજે જે આપણી ભારતીય સેના દ્વારા આપવામાં આવ્યો છે એને આપણે ઝીલવાનો છે. દેશની અંદર આગામી સમયમાં જો પૂર્ણ કદનું યુદ્ધ થાય તો એનો સામનો કઈ રીતે કરવો, એના માટે થઈને સરકાર દ્વારા જે વિવિધ રાજ્યોની અંદર આજે યુદ્ધાભ્યાસ કે જેને મોક ડ્રીલ કહેવામાં આવે છે કરવામાં આવી અને સૈનિકો દ્વારા, આપણા સૈન્ય દ્વારા યુદ્ધાભ્યાસ કરવામાં આવી રહ્યો છે. નાગરિકો દ્વારા કે અધિકારીઓ દ્વારા મોક ડ્રીલ કરાવવામાં આવી રહી છે. આ બધું એક નાગરિક તરીકેની આપણી જવાબદારી પણ નક્કી કરે છે કે માત્ર મોટી મોટી વાતો કરવી સોશિયલ મીડિયામાં કે આપણા વર્તુળમાં આપણા મિત્રોની વચ્ચે મોટી મોટી વાતો કરવી એ જ આપણું કર્તવ્ય નથી. જ્યારે જરૂર પડે ત્યારે દેશ માટે તન, મન અને ધનની ન્યોછાવર કરવાની ભાવના સાથે ઊભું રહેવું એ પણ આપણી ફરજ છે. આગામી દિવસોમાં પૂર્ણ કદનું યુદ્ધ થાય એવા અત્યારે સંજોગો નથી, કારણ કે પાકિસ્તાનના જે સત્તાવાળાઓ છે એ જ ક્યાંક ને ક્યાંક પાછી પાની કરી રહ્યા છે. એને ખબર છે કે આપણે ભારત સામે પૂર્ણ કદના યુદ્ધમાં ટકી શકીએ એમ નથી. આમ છતાં જો આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો આપણે બધાએ સાથે મળીને જે પણ આપણાથી શક્ય છે એ યોગદાન આપવાનું છે. આપણી સરકાર સાથે ઊભું રહેવાનું છે, આપણી સેના સાથે આપણે ઊભું રહેવાનું છે. આ વાત આપણે ખાસ હાલના માહોલમાં યાદ રાખવાની જરૂર છે.
વિશ્વના અલગ અલગ દેશોમાંથી પણ અલગ અલગ પ્રકારના પ્રત્યાઘાતો મળી રહ્યા છે. યુએનના સેક્રેટરી જનરલ એન્ટોનિયો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભારત અને પાકિસ્તાન બંનેએ સંયમપૂર્વક આગળના કદમ ઉઠાવવાની જરૂર છે. બંને પરમાણુ સંપન્ન રાષ્ટ્ર છે, એટલે એમની વચ્ચે જો યુદ્ધ થશે તો એને કારણે સમગ્ર દેશને નહીં, સમગ્ર દુનિયાને ભોગવવું પડશે. જગત જમાદાર અમેરિકા તરફથી પણ સંદેશો આવ્યો છે. આપણું પાડોશી રાષ્ટ્ર છે પણ હંમેશા આપણી સામે ઊભું રહેતું હોય છે, એવું ચીન દ્વારા પણ સંદેશો પાઠવવામાં આવ્યો છે. ઇઝરાયલ ખુલીને આપણી પડખે આવ્યું છે, તો તુર્કી છે એ પાકિસ્તાનની તરફેણમાં જોવા મળી રહ્યું છે. એમ યુદ્ધ જો થાય તો એક વૈશ્વિક રાજકારણને પણ આપણે ધ્યાનમાં લેવું પડે કે તો આગળના દિવસોમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને વિશ્વમાં જે અત્યારે જીઓપોલિટિક્સ છે, વૈશ્વિક રાજકારણ છે, વિશ્વના જે વિવિધ દેશોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ કઈ દિશામાં આકાર લે, આ બધા ભવિષ્યના અગત્યના પરિબળો છે જેના વિશે આપણા જે નિષ્ણાત લોકો છે, દેશના સંરક્ષણ ક્ષેત્રના નિષ્ણાત છે, આપણી સરકારમાં જે કોઈ નિષ્ણાત લોકો બેઠા છે એ લોકો સાથે મળીને નિર્ણયો કરશે. પણ એ લોકો જે પણ નિર્ણયો કરે એની સાથે ઊભા રહેવું એ નાગરિક તરીકે આપણી ફરજ છે અને ફરજને આપણે મહત્વ આપવું જોઈએ. અને દેશ માટે જ્યારે પણ જે પ્રકારની જરૂરિયાત પર ઊભી થાય એના માટે આપણે માનસિક રીતે સજ્જ રહેવાનું છે. એક અન્ય સમાચાર આપણને જુનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢની અંદર મહાનગરપાલિકા દ્વારા ઝાંઝરડા રોડ પર ખાડો ખોદતી વખતે ગેસ લાઇન તૂટી ગઈ અને એને પરિણામે ત્યાં મોટો બ્લાસ્ટ થયો, જેમાં 3 જેટલા લોકોના દુઃખદ મોત થયાના સમાચાર મળી રહ્યા છે. તો આ દરેક બાબતો છે એને પણ આપણે જનતાના મુદ્દા તરીકે એ વિષયને જોવો પડશે. માનવ જીવન કિંમતી છે, એ આતંકવાદીઓ દ્વારા બરબાદ થતું હોય કે દેશની ભ્રષ્ટ સિસ્ટમ દ્વારા બરબાદ થતું હોય, બંનેની સામે નાગરિક તરીકે તમારે અને મારે અવાજ ઉઠાવવો પડશે. આ દેશના એક એક નાગરિકના જીવન છે એ અમૂલ્ય છે, એ કિંમતી છે. આ વિષયને, આ વસ્તુને, આ વિચારને જ્યાં સુધી આપણે નહીં સમજીએ ત્યાં સુધી આપણે સાચી દિશામાં આપણો અવાજ નહીં ઉઠાવી શકીએ.
જુનાગઢની જે ઘટના છે એની પણ ન્યાયિક તપાસ થવી જોઈએ. જે કોઈ લોકો એની પાછળ જવાબદાર છે એની સામે કાયદેસર પગલાઓ લેવા જોઈએ અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને, કારણ કે જે સરકારી એજન્સીઓ છે એની સાથે એની વચ્ચે કોઈ પણ પ્રકારનું સંકલન હોતું નથી. એને ખરેખર ખબર હોવી જોઈએ કે આપણે અહીંયા ખાડો ખોદીએ છીએ તો અહીંયા નીચે કેટલી કેટલી પ્રકારની પાઇપલાઇનો પસાર થાય છે. જેને જે કામ મળ્યું, પૈસા મળે છે, ચાલો શરૂ કરી દો. આ પોલિસી, આ માનસિકતામાંથી બહાર આવવું પડશે અને દરેક વસ્તુની એક પોલિસી સરકાર દ્વારા પણ નિર્ધારિત કરવી જોઈએ, જેથી કરીને આ પ્રકારની ઘટનાઓને અટકાવી શકાય. વારંવાર આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં અને દેશમાં બને છે, છતાં પણ આપણે એમાંથી કોઈ શીખ લેતા નથી અને નવી ઘટના આવે છે ત્યારે જૂની ઘટના ત્યાં સુધીમાં ભૂલી ગયા હોઈએ છીએ, નવી ઘટના આવે ત્યારે એના ઉપર ચર્ચાઓ કરીએ છીએ. વળી બે દિવસમાં નવી કોઈ ઘટના આકાર લે એટલે જૂની ઘટનાને ભૂલી જઈએ છીએ. તો CHAKRAWAT NEWS જનતાને જાગૃત કરવાનું, જનતાને એના મુદ્દાઓ ઉપર જાગૃત થવાનું પણ આ તકે સૂચન કરે છે. આવી તમામ ઘટનાઓ, આવા તમામ પ્રકારના સમાચારોના પૃથ્થકરણ સાથે આપણે રોજ 9 વાગ્યે આપણા વિશેષ કાર્યક્રમ બેઠકમાં મળતા રહીશું. આવતીકાલે એક ખાસ મહેમાનને આપણે સાથે લઈ અને એક વિશેષ બેઠકમાં એ મહેમાન ઉપસ્થિત થવાના છે, જે સાંપ્રત પરિસ્થિતિ ઉપર ખૂબ સારું એમનું જે એક્સપર્ટાઇઝ છે, એમનું જે નોલેજ છે એ આપણા સૌ દર્શક મિત્રોને મળશે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા લઉં છું. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.